મિત્રો, હું તમને બતાવું છું લગભગ 900થી 1000 વર્ષ જૂની ગુફાઓ જે અહીંયાથી લગભગ 20 કિલોમીટર દૂર આવેલું છે dev darbar, ત્યાં નીકળતી હતી. ચાલો
મિત્રો, આજે આપણે જઈ રહ્યા છે ogad thali અને ઓગડનાથના દર્શન કરીશું અને ઓગડનાથના ઇતિહાસની વાત કરીશું. તો વિડીયોને છેલ્લે સુધી જોજો.
એટલે છે ભાઈ, આગળ આગળ આ પુલ આવી ગયો છે ઓગડ જવાનો. આપણે આવી ગયા છે હવે મેસરા ગામે અને આ જે સીધો રસ્તો જાય છે એ ogad thali જાય. મિત્રો, આ છે ogadpura ગોમ.
તો મિત્રો, ફાઇનલી આપણે પહોંચી ગયા છીએ ogad thali. આ ogadpura ગામની ખૂબ જ ઊંચાઈવાળી જગ્યા ઉપર આવેલી હોવાથી આનું નામ પડેલું છે ogad thali. તો હવે આપણે અંદર જઈશું અને તમને દર્શન કરાવીશું સંત પુરુષ, દિવ્ય પુરુષ એવા ઓગડનાથ મહારાજના જે પગલાં છે એમના.
મિત્રો, અહીંયા વચ્ચોવચ્ચ આવેલા છે ઓગડનાથ મહારાજના પગલાં, તેના તમે દર્શન કરી લો. મિત્રો, હું તમને બતાવું છું લગભગ 900થી 1000 વર્ષ જૂની ગુફાઓ જે અહીંયાથી લગભગ 20 કિલોમીટર દૂર આવેલું છે dev darbar, ત્યાં નીકળતી હતી. ચાલો અહીંયા આવો. મિત્રો, માન્યતા મુજબ આ ગુફાઓ છે લગભગ અહીંયાથી 20 કિલોમીટર દૂર આવેલું છે dev darbar અને આ dev darbar નીકળતી હોવાની વાર્તાઓ અહીંયા સાંભળવા મળે છે. જો કે હજી અહીંયા કોઈ ખુલાસો થયેલો નથી કે આ ગુફાઓ ક્યાં નીકળતી હતી, પણ લોકો જે કહે છે એ મુજબ આપણે માનીએ તો આ ગુફાઓ લગભગ dev darbar નીકળતી હતી અને dev darbar અહીંયાથી 20 કિલોમીટર થાય છે. મિત્રો, આ જે પગલાં છે એના આજુબાજુ આવેલી છે દિવાલ અને આ દિવાલમાં તમે જુઓ અહીંયા એક હનુમાનનું મંદિર છે. પછી આ બાજુ છે એક પણ ગુફા છે. આ ગુફાનું રહસ્ય હજુ એમને એમ જ છે, જો કે હજુ ખબર નથી કે આ ગુફાઓ ક્યાં જતી હતી. આ બાજુ જુઓ તો તમે અહીંયા પણ એક મંદિર જોવા મળશે, તમે જોઈ શકો છો. આ દિવાલની ચારે બાજુ નાના નાના મંદિર આવેલા છે.
મિત્રો, આ દિવાલો તમે જોઈ શકતા હશો, ખૂબ જ પ્રાચીનતમ દિવાલો છે. રાજા રજવાડાનું રાજ હતું ત્યારના સમયમાં આ બનેલો કિલ્લો છે. તો હવે આપણે વાત કરીશું મેન ટોપિકની, ઇતિહાસની.
ખબર છે, Ogadnath Maharaj છે મૂળ નેપાળના રાજકુમાર હતા. એમને સંન્યાસ કેમ ધારણ કર્યો અને બનાસકાંઠામાં કેવી રીતે આવ્યા, બધી જ વાત કરશું આપણે વિડીયોમાં. તો વિડીયોને એક લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખો.
આ વાત છે લગભગ 900થી 1000 વર્ષ જૂની, જ્યારે ગિરનારથી જાય છે ગોરખનાથ મહારાજ નેપાળ અને ત્યાં એક દરબારમાં જાય છે અને તે જમવા બેસે છે અને ત્યાં તે ચમત્કાર કરે છે. જે 12 વર્ષનો રાજકુમાર હોય છે તે ચમત્કારથી ભ્રમિત થઈ જાય છે અને એમ કહે છે કે મારે પણ તમારા જોડે સંન્યાસ લેવો છે. ત્યારે સંન્યાસ આપવાની ગોરખનાથ મહારાજ ના પાડી દે છે. સંન્યાસ આપવાની ના પાડ્યા પછી ગોરખનાથ મહારાજ એવું કહે છે કે અત્યારે હું બોધી ગયા જાઉં છું અને ત્યાં હું એક મહિનો રોકાવાનો છું, ત્યાં તું આવજે, હું ત્યાં તને સંન્યાસ આપીશ. એક મહિનો રોકાય છે પણ કોઈ રાજકુમાર આવતો નથી. એટલે પછી ત્યાંના મહંત હોય છે શુભમગીરી, એમને એવું કહીને એ નીકળી જાય છે ગિરનાર કે 12 વર્ષનો કોઈક બાળક આવશે તેમને તમે સંન્યાસ આપજો. એમના કહ્યા મુજબ આ જે રાજકુમાર હોય છે એ અહીંયા જાય છે બોધી ગયા અને ત્યાં શુભમગીરી તેમને સંન્યાસ આપે છે. સંન્યાસ આપ્યા પછી એમનું નામ પડે છે બ્રહ્મગીરી અને એમના જે નિયમો હોય છે એમને જવું પડે છે Baluchistan. જો કે ત્યારે બધું ભારતમાં હતું, ત્યાં હિંગળાજ પારખવા જવું પડે છે. એટલે થોડા સમય પછી એમને હિંગળાજ પારખવા જવાનું થાય છે. પારખવા માટે આવે છે Baluchistan. તેમને જે 12 વર્ષની નાની ઉંમરમાં ભગવો રંગ ધારણ કરેલો જોઈને હિંગળાજમાં પ્રસન્ન થઈ જાય છે અને કહે છે માગ બેટા માગ. ત્યારે આ બ્રહ્મગીરી મહારાજ કહે છે મારે કંઈ જ નથી જોતું, મને કંઈક એવું વસ્તુ આપો જેનાથી મારું નામ છે ને એ અમર થઈ જાય. એટલે માં હિંગળાજ કહે છે કે કાલે સવારે તું 4 વાગે આવજે, ત્યારે હું તને એવું વસ્તુ આપીશ જેનાથી તારું નામ અમર થઈ જશે. થાય છે કંઈક એવું કે જે ગોરખનાથ મહારાજ છે એમને અલગ અલગ વેશ ધારણ કરતા આવડતું હતું અને તેઓ બ્રહ્મગીરીનો વેશ ધારણ કરીને સવારે 4 વાગે એ વસ્તુ લેવા પહોંચી જાય છે. વસ્તુમાં એમને ઘૂઘરા મળે છે, ચૂંદડી મળે છે અને એક તાવીજ મળે છે. આ વસ્તુ લઈને એ ગિરનાર જતા રહે છે. 4 વાગે જ્યારે બ્રહ્મગીરી મહારાજ એ વસ્તુ લેવા જાય છે ત્યારે હિંગળાજમાં કહે છે કે બેટા વસ્તુ મેં તને આપી દીધું. ત્યારે એ જે બ્રહ્મગીરી મહારાજ હોય છે એ બોલે છે કે હું તો માં આવ્યો જ નથી લેવા. ત્યારે હિંગળાજમાને ખબર પડી જાય છે કે આ કામ ગોરખનાથ મહારાજનું જ લાગે છે. ત્યારે હિંગળાજમાં અને બ્રહ્મગીરી મહારાજ આવે છે ગિરનાર અને ગિરનાર આવીને એ વસ્તુની માંગણી કરે છે ગોરખનાથ મહારાજ જોડે કે મારું વસ્તુ મને આપી દો. ગોરખનાથ મહારાજ એક શરત મૂકે છે કે હું વસ્તુ તો આપી દઈશ પણ તારે મારો ચેલો બનવું પડશે. આ શરત છે એ બ્રહ્મગીરી મહારાજ માની જાય છે. પછી એમના કાન વીંધવામાં આવે છે અને એમના કાનમાંથી લોહીની જગ્યાએ દૂધ નીકળે છે અને એક કાન વીંધીને બીજો કાન વીંધવા જાય છે ત્યારે જે પહેલો કાન હોય છે એ અંધાઈ જાય છે અને એટલે ગોરખનાથ મહારાજ કહે છે કે આ તો અનઘડ છે અને અનઘડમાંથી નામ પડે છે એમનું ઓગડ.
તો આવી રીતે બન્યા શ્રી દિવ્ય પુરુષ એવા ઓગડનાથ મહારાજ અને એમનો ઇતિહાસ તો ખૂબ જ લાંબો છે. જો કે એક વિડીયોમાં આપણે આખી વાત કરી શકતા નથી. બાકી આપણે જો તમારે ઇતિહાસ ફૂલ જાણવો હોય તો આપણે નવો વિડીયો લઈને આવીશું, તેમાં જણાવીશું.
મિત્રો, અહીંયા જે મસ્ત નજારો લાગે છે આ મંદિરનો અને તમે જો અહીંયા આવો છો દર્શન કરવા માટે તો અહીંયા પાછળના ભાગમાં છે એક મસ્ત સરસ મજાનો બગીચો, તેની મુલાકાત જરૂરથી લેજો. તો હું અત્યારે જઈ રહ્યો છું બગીચામાં.
જો કે હજુ બગીચામાં વૃક્ષો નાના છે, પણ થોડોક સમય જતાં આ મસ્ત મજાનો બગીચો બની જશે. મિત્રો, અહીંયા નાના છોકરાઓને રમવાની ઘણી બધી સુવિધા ઉપલબ્ધ છે. તમે જુઓ, અહીંયા નાના છોકરા તો નહીં રમતા, પણ મોટા છોકરા રમેલા છે, જોઈ શકો છો તમે. આ જો મિત્રો, અહીંયા મસ્ત મજાનું એવું ડેકોરેશન કરેલું છે અને આ બગીચામાં જ્યારે વૃક્ષ મોટા થશે તો સરસ મજાનો બગીચો બની જશે.
વિડીયો ગમે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, ફેસબુકમાં જોવો છો તો ફોલો કરી નાખજો.